નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઐશ્વર્યા રાય બચ્ચન બોલિવૂડની જાણીતી એક્ટ્રેસ છે. ત્યારે રાયે ત્યારે 1994માં મિસ વર્લ્ડનો ખિતાબ જીત્યો અને બાદમાં પોતાના ભારતમાં સૌથી લોકપ્રિય અને પ્રતિભાશાળી સેલિબ્રિટીઓમાં એક બની હતી. એક્ટ્રેસ મણિરત્નમની ત્યારે 1997ની તમિલ ફિલ્મ રોનીથી અભિનયની શરૂઆત કરી અને તેઓ વર્ષ ઓર પ્યાર હો ગયાથી હિન્દી ફિલ્મોમાં ત્યારે પ્રવેશ કર્યો હતો. અને ઐશ્વર્યા રાયનો ત્યારે જન્મ 1 નવેમ્બર 1973ના રોજ કર્ણાટકના બેંગલુરુમાં એક તુલુવા હિન્દુ પરિવારમાં થયો હતો. રાયની ફિલ્મ દિલ કા રિશ્તા તેના ભાઈ દ્વારા સહનિર્માતા કરવામાં આવી હતી અને તે તેની માતા દ્વારા સહલેખિત કરવામાં આવી હતી. ઐશ્વર્યા અભિષેક બચ્ચન કરતાં પણ વધુ ધનવાન છે. ઐશ્વર્યાની અંદાજિત કુલ સંપત્તિ લગભગ 900 કરોડ છે, જ્યારે મિત્રો, અભિષેકની અંદાજિત 280 કરોડ છે. ઐશ્વર્યા રાય ત્યારે બચ્ચન કુલ સંપત્તિ અંદાજે જ 900 કરોડ છે, જેની સફળ ત્યારે અભિનય કારકિર્દી ત્યારે એન્ટી ડીલ્સ અને સ્ટાર પ્લસ જેવી સિરિયલ ત્યારે ટ્રસ્ટમાં રોકાણમાંથી આવી છે. જ્યારે અભિષેક બચ્ચનની કુલ સંપત્તિ 280 કરોડ હોવાનો અંદાજ છે. તેની સંપત્તિની ત્યારે અભિનય કારકિર્દી તેમજ જયપુર પિંક પેન્થર્સ અને ત્યારે ચેન્નઈ એફસી ત્યારે જેવી સ્પોર્ટ્સશીપ ઓનરશીપ જેવી બિઝનેસ. વધુ વાત જણાવી દઈએ કે વેન્ચમાં ઊભી થઈ હતી. ઐશ્વર્યાએ ત્યારે અભિષેક બચ્ચન સાથે 20 એપ્રિલ 2007ના રોજ લગ્ન કર્યા હતા અને તેને એક પુત્રી આરાધ્યા બચ્ચન, જેનો જન્મ 2011માં થયો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.